બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગોમતી ચક્ર વિશે. ગોમતી ચક્ર એટલે શું? ગોમતી ચક્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને ગોમતી ચક્રથી શું લાભ થાય છે? આજે આ પ્રસંગમાં આપણે એના વિશે વાત કરવી છે. ગોમતી ચક્ર એ એક દુર્લભ અને કુદરતી નાના શંખ અને છીપ જેવું લાગતું એક નાનો પથ્થરનું રૂપ છે, જે શેલ પથ્થરનું સ્વરૂપ કહેવાય છે. ગોમતી ચક્ર ભારતની સુપ્રસિદ્ધ ગોમતી નદીમાંથી પ્રાપ્ત થાય છે, માટે એને ગોમતી ચક્ર કહેવામાં આવે છે. અને આ પવિત્ર નદી ભગવાન શ્રી દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકામાં આવેલી ગોમતી નદીમાંથી પ્રાપ્ત થાય છે. દ્વારકા નગરી ગુજરાતના હાલાર પ્રદેશમાં આવેલી છે અને આ એક એવી બહુમૂલ્ય વસ્તુ છે જે સરળતાથી મળતી નથી અને જો મળી જાય તો તેનાથી વ્યક્તિનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલી શકાય છે. આ પથ્થર એટલે કે ગોમતી ચક્ર એક બાજુથી શંખ અને શીપની જેમ સફેદ તેમજ બીજું બાજુથી એ સમતલ હોય છે અને આ સમતલ પથ્થરને લીધે તેના પર સર્પ જેવી આકૃતિ દ્રશ્યમાન થાય છે, તેના ઉપર સર્પ જેવી આકૃતિ દેખાય છે, જેથી ઘણા માણસો ગોમતી ચક્રને નાગચક્ર પણ કહે છે. વેદો તેમજ શાસ્ત્રોમાં આ ગોમતી ચક્રના ઘણા ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. તેથી જ આપણા હિન્દુ ધર્મમાં ગોમતી ચક્રને આધ્યાત્મિક રૂપે એક મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવતમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું અવતાર કાર્ય પૂર્ણ થતા વૈકુંઠ જવાની તૈયારી કરે છે અને પોતાના સાથીઓ તેમજ વિશેષ ઉપકરણોને પ્રથમ રવાના કરે છે અને જેમાંથી એનું એક મુખ્ય હથિયાર સુદર્શન ચક્ર પણ છે.
યાતાયાયીઓના લોહીથી ખરડાયેલા સુદર્શન ચક્રને ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠ રવાના કરતા પહેલા તેને શુદ્ધ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શન ચક્રને દ્વારકા નગરીમાં આવેલી ગોમતી નદીમાં સ્નાન કરાવતી વખતે ચક્રના અમુક સૂક્ષ્મ કણો ગોમતી નદીમાં પડે છે અને જેમાંથી શંખ પ્રકારના અમુક જીવો ઉત્પન્ન થાય છે અને તેના મુખદ્વાર બંધ થાય એવું આવરણ હોય તે જીવોના મૃત્યુ પછી તેના મુખદ્વાર પાસેનું આવરણ છૂટું પડી જાય છે અને તે ગોમતી ચક્ર ગોમતી નદી અને દરિયા પાસે મળતા હોવાથી એનું નામ ગોમતી ચક્ર પડ્યું. આમ ગોમતી ચક્ર સુદર્શન ચક્રના અંશરૂપ છે, આથી તે સ્વયં એક સિદ્ધ છે. ત્યારબાદ વાત કરીએ ગોમતી ચક્રના ઉપયોગ અને એનાથી શું લાભ થાય છે એ વિશે. આપણા હિન્દુ ધર્મમાં આ ગોમતી ચક્રને સૌથી પહેલા તો એક યંત્ર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે અને એના પછી ગોમતી ચક્રને પૂજન, ધ્યાન, સાધના, તાંત્રિક પ્રયોગો તેમજ ઘણા પ્રકારના જાદુ ટોના તેમજ ટોટકામાં પણ ઉપયોગ લેવામાં આવે છે. આ ગોમતી ચક્રનું પૂજન સામાન્ય રીતે હોળી, દિવાળી, દશેરા જેવા અમુક ખાસ તહેવારોમાં કરવામાં આવે છે. આ ચક્રને અભિમંત્રિત કરીને તેને રાખવામાં અને ધારણ કરવામાં આવે છે. જો આ ગોમતી ચક્રની કુદરતી બનાવટને ધ્યાનથી જોવામાં આવે તો ગોમતી ચક્ર પર હિન્દી ભાષામાં સાતનો અંક જોવા મળે છે એવી આકૃતિ હોય છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જોઈએ તો આ સાતનો અંક એ રાહુનો અંક માનવામાં આવે છે. તેમજ પાણીની વસ્તુ કે જેને ચંદ્રનું રૂપ માનવામાં આવે છે, જે માણસની કુંડલીમાં રાહુ અથવા તો ચંદ્રનો દોષ હોય અથવા તો કોઈ સ્ત્રીનું ગર્ભધારણ થતું ના હોય તો તેને આ ગોમતી ચક્રની વીંટી પહેરવા માટેની સલાહ આપવામાં આવે છે.
જે લોકોને સર્પદોષ હોય અને તેના માટે આ ગોમતી ચક્ર ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. આ ગોમતી ચક્રથી જે કોઈ પણ તમારો મિત્ર તમારો શત્રુ બની ગયો હોય તો આ ચક્રના ધારણ કરવાથી પાછી મિત્રતા બંધાઈ જાય છે, પાછી મૈત્રીની ભાવના જાગી ઉઠે છે. આ સાથે જ ઘરના સભ્યો સાથે સંબંધ બગડતા હોય તો આ ગોમતી ચક્રની વીંટીને ધારણ કરવાથી ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ ફરી પાછું સ્થાપિત થઈ જાય છે. જો ઘરમાં કોઈ પણ સભ્ય ઘણા સમયથી રોગગ્રસ્ત હોય અને ઘણા ઈલાજ કરાવવા છતાં પણ એમાં કંઈ સુધારો ન થતો હોય તો આ ગોમતી ચક્રની વીંટી પહેરાવવાથી વહેલી તકે સારા અને સાજા થઈ જાય છે. તેમજ નોકરી ધંધામાં લાભ પ્રાપ્ત કરવા માટે આ ગોમતી ચક્રની વીંટી ઘણી ઉપયોગી સાબિત થાય છે. આ ગોમતી ચક્રથી વાસ્તુદોષ પણ દૂર થાય છે. આ ગોમતી ચક્રને આપણા ઘરની તેજોરીમાં તેમજ કાર્યસ્થાનના રોકડ કાઉન્ટર કે ખાનામાં રાખવામાં આવે તો પણ ઘણું ઉપયોગી સાબિત થાય છે. તેમજ પતિ અને પત્ની વચ્ચેના લગ્ન જીવનમાં કોઈ મતભેદ રહેતો હોય તો આ ગોમતી ચક્રનો ઉપયોગ ઘણો ફાયદાકારક અને લાભદાયક સાબિત થાય છે. આવી તો ઘણી બધી બાબતો છે કે જે આપણે ગોમતી ચક્ર મદદરૂપ થાય છે અને આપણી સમસ્યાઓ આ ગોમતી ચક્રથી દૂર થાય છે. તો બાપુ, આ હતો ગોમતી ચક્ર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.